બાકી એક કલાક આપણને આરોપીને સોંપી દે, આપણે એને મારી નથી નાખવાના.
ના ના, બરાબર છે.
એક કલાકમાં બધું ફાઇનલ, દૂધનું દૂધ, પાણી પાણીનું પાણી થઈ જાય.
હમ હમ હમ.
પણ કોઈને કામ જ નથી કરવું બધાને.
ના ના.
બસ આમનામ નકરા ફલાણી રચના કરીને, એસઆઈટી ની રચના કરીને શું કરી લીધું?
હમ.
આ ઓડિયોની આપણી ચેનલમાં કોઈ પણ પુષ્ટિ કરતી નથી, પરંતુ હાલ જે કોળી સમાજના આગેવાનો જે વાત કરી રહ્યા છે અને આ સોશિયલ મીડિયામાં ખૂબ જ ઓડિયો વાયરલ થઈ રહ્યો છે, પરંતુ એવું કહી રહ્યા છે કે નવનીતભાઈને ન્યાય કેદી મળશે? નથી ન્યાય મળવાનો એવું લાગી રહ્યું છે, કારણ કે એસઆઈટી ટીમની તો રચના થઈ રહી છે, તો આમ કેમ નહીં? જે આ મિત્રો, તમે બધા લોકો જાણતા હશો કે કોળી સમાજના લોકો છેલ્લા પચીસ દિવસની રાહ જોઈને બેઠા છે કે ક્યારે નવનીતભાઈને ન્યાય મળશે. જે આ મિત્રો, તમે બધા લોકો જાણતા હશો કે કોળી સમાજના લોકો ખુલ્લેઆમ લડી લેવાના મૂડમાં છે મેદાનની અંદર, પરંતુ કે કોળી સમાજના લોકો એવું કહી રહ્યા છે કે અમે આટલી લડત લડી છે પણ ન્યાય નહીં મળે, એવું કહી રહ્યા છે કોળી સમાજના લોકો કે અમે આટલી લડત લડી છે પણ અમને ન્યાય નથી હજી મળ્યો. એવું કહીએ તો કે અમારી સાથે કેમ આવું થાય છે, એવું કહી રહ્યા છે કોળી સમાજના લોકો. પરંતુ એવું કહીએ કે લોકો અમને મેણા મારશે કે કે જૂનો ઉપાડો લીધો હતો, એવું કહી રહ્યા છે કોળી સમાજના લોકો. જી આ મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે એસઆઈટી ટીમની રચના થઈ રહી છે અને એ સારું કામ કરી રહી છે, પણ જયરાજ આહિરના પૂછપરછ કરવા બાદ એની ઉપર કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારબાદ નવનીતભાઈ પણ મેદાનની અંદર ઉતરી ગયા છે. એક ફેબ્રુઆરીએ અમે આવી રહ્યા છે ભાવનગરની અંદર ન્યાય સભા કરવામાં આવશે અને શું ન્યાય સભામાં ન્યાય લેવામાં આવશે અને શું આંદોલનની સંખ્યા રહેશે આ સભાથી દેખાઈ રહી છે, કારણ કે તમને બધા લોકોને ખબર છે કે છેલ્લા પચીસ દિવસથી કોળી સમાજના લોકો મેદાનની અંદર છે, કારણ કે નવનીતભાઈને ન્યાય આપવામાં આવે. તમે બધા લોકો જાણતા હશો કે નવનીતભાઈને જે હુમલો થયો છે.